Ahmedabad જિલ્લા કલેક્ટર કચેરી પર યોજાઈ સંકલન સમિતિની બેઠક. બેઠકમાં જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ સવાલ ઉઠાવતા કહ્યું કે ફિલ્મફેર એવોર્ડ સમયે રોડ બન્યા તો વર્ષના બાકીના દિવસોમાં કેમ ખાડાવાળા રોડ જોવા મળે છે? અભિનેતાઓ માટે રાતોરાત સારા રસ્તા બની જાય છે. બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન નહીં પણ અમદાવાદની જનતા ભરે છે ટેક્સ. મહાનગરપાલિકા ક્યારેક તો અમદાવાદના નાગરિકોની દરકાર કરે. એટલું જ નહીં, કોટ વિસ્તારમાં મહાનગરપાલિકાની છત્રીસ શાળાઓ જર્જરિત હોવાની પણ ઇમરાન ખેડાવાલાએ રજૂઆત કરી. બેઠકમાં ગ્રામ્ય વિસ્તારના ધારાસભ્યએ સિંચાઈ, વરસાદી પાણી, સાફ સફાઈ, રસ્તાઓ અને ગેરકાયદે દબાણો દૂર કરવા સહિતના વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. તો શહેરી વિસ્તારના ધારાસભ્યોએ પોતાના મત વિસ્તારમાં થયેલા ગેરકાયદે દબાણ દૂર કરવા, હાઉસિંગ બોર્ડને લગતા વિવિધ પ્રશ્નો, પ્રોપર્ટી કાર્ડમાં સુધારા, મતદાર સહાયતા કેન્દ્ર સહિતના મુદ્દે રજૂઆતો કરી. ઇમરાન ખેડાવાલાએ ખરાબ રસ્તાને લઈને મુદ્દો ઉઠાવ્યો. સંકલન સમિતિની બેઠકમાં તેમણે કહ્યું કે ટેક્સ ભરે છે અમદાવાદની જનતા, નહીં કે બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન, તો પછી સારા રસ્તા પણ અમદાવાદની જનતાને જ મળવા જોઈએ.
ઘણા વર્ષોથી એ લોકો જે ફરિયાદ કરતા હતા એ રોડ બનાવવા માટેની કે ભાઈ, આ રોડ બનાવો, ખૂબ બિસ્માર હાલતમાં છે અને લોકો એક્સિડન્ટ પણ થાય છે, ખાડા હોય છે, ચોમાસાના લોકોને ખૂબ તકલીફ પડી. એ રોડ ફિલ્મ ફેસ્ટિવલ જે અમદાવાદ શહેરના અંદર ફિલ્મફેર એવોર્ડ હતો, ફિલ્મફેર એવોર્ડ માટે શાહરૂખ ખાન માટે અને જે કલાકારો માટે રોડ બનાવી દીધા. તો મને લાગે છે કે અમદાવાદ શહેરના અંદર જે લોકો ટેક્સના પૈસાથી જે ટેક્સ ભરે છે એને જે ઉપયોગમાં આવે એ તમામ વસ્તુઓ થવી જોઈએ, પરંતુ ફિલ્મ ફેસ્ટિવલના હિસાબથી આખા અમદાવાદ શહેરના અંદર જે પ્રમાણે લાઇટ ડેકોરેશન કર્યા, જે પ્રમાણે રોડ બનાવી દીધા, દિવાલોના ઉપર પિક્ચર બનાવ્યા, તો લોકો કેટલીક જગ્યાએ પ્રશ્ન પણ કરતા હોય છે કે અમારી રજૂઆતનો કોઈ મતલબ નથી.